જય માતાજી, જય ખોડિયારમાં. તો સ્વાગત છે તમારું આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. અને આશા કરીશ કે તમને આપણો આજનો vlog પસંદ આવી છે અને પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે ઘડિયાળમાં વાગી ગયા છે 11. તો અત્યારે આજે થોડુંક લેટ થઈ ગયું છે vlog સ્ટાર્ટ કરવામાં. ઉઠી તો ગયો હતો, પણ દરેક સાફ સફાઈ કરવાની હતી સનસેટની અંદર, તો તે કરતો હતો, એટલા માટે અત્યારે થોડોક વાર લાગી ગઈ છે. અને અત્યારે જવાનું છે ઘરે. તો અત્યારે પહેલાં માતાજીના દર્શન કરતા જઈએ અને ત્યારબાદ જઈએ ઘરે. અત્યારનો તમને એક નજારો બતાડી. તો ચાલો નીકળીએ અત્યારે હવે મંદિરે અને મંદિરેથી જઈએ ઘરે. છે આપણી ગાડી. અત્યારે આવી ગયો છું હું મંદિરે, તો માતાજીના દર્શન કરી આવીએ અને ત્યાર પાછળથી આપણે ઘેરે નીકળીએ. તો ચોખા થોડાક નાખવાના છે, તો અત્યારે નાખી દઈશું. તો ચાલો માતાજીના દર્શન કરી. તો અત્યારે મેં પણ દર્શન કરી લીધા છે અને તમે પણ દર્શન કરી લીધા છે. તો અત્યારે નીકળીએ ઘેર. આજે રવિવાર છે એટલે માણસો આવ્યા છે અત્યારે બહુ મંદિરે. તો અત્યારે મારે થાય છે મોડું, તો આપણે અત્યારે ફટાફટ નીકળીએ. સનસેટ ટીવીથી દુકાને પૂગી ગયો છે ને અત્યારે દુકાને ઉપર બેઠા છે. તો અત્યારે આપણે નીકળીએ ઘેરે. અત્યારે હું ઘેરે આવી ગયો છે અને મમ્મી ભરે છે અત્યારે પાણી. તો અત્યારે હવે નાસ્તો કરી લઉં, નાસ્તો કરીને પછી ફટાફટ નીકળીએ ખેતર. તો આજે બતાડીએ અમારે જે ઘરમાં ખેતર આવ્યું છે તે, તો જ્યાં આપણે દવા છાંટવા જવાની છે. તો અત્યારે આપણે જમવાનું નથી, કેમ કે વાડીએ જવાનું થાય છે મોડું મોડું. તો અત્યારે નીકળીએ ફટાફટ દવા છાંટવા, કેમ કે વીજલો કાકો સવારનો વહી ગયો છે. તો અત્યારે આપણે નીકળીએ. તો ચાલો ફટાફટ નીકળીએ.
અત્યારનો હવે ખેતરોનો કેળો છે આગળ, તો તેમાં ગાડી એક હાથે નહીં હાલે, બે હાથે હાંકવી જશે. તો અત્યારે vlog હવે બંધ કરીએ અને અત્યારે મોડું થતું એટલે આપણે વાડીના કપડાં પહેરી લીધા છે. તો અત્યારે ફટાફટ નીકળીએ વાડીમાં. તો ચાલો અત્યારે ખેતર પૂગીને ત્યારબાદ મળું. તો અત્યારે તમે પાછળ ઘર છે ત્યાંથી આપણે દવાનો પંપ લેવાનો હતો તો લઈ લીધો છે, કેમ કે આપણો પંપ એક હતો તે વિજય કાકા લઈ ગયા છે અને બીજો પંપ હતો તે અત્યારે આજે આપણા કાકા મોટા પપ્પાના ભાઈઓ હતા તેને ખેતર છાંટવાની હતી દવા. તો અત્યારે મેં પંપ લઈ લીધો છે. તો અત્યારે નીકળો ફટાફટ ખેતર હાલીને. તો આ થાંભલો દેખાય ત્યાં આપણું ખેતર છે. તો ચાલો આજે ખેતર પણ બતાડો. અત્યારે પૂગી ગયો છું હું ખેતર અને તમે જોઈ શકો છો આપણું ખેતી આ બાજુ આમ આ લીમડા સુધી દેખાય ત્યાં ખેતર આપણું છે. એટલું અમારે નુકસાની થઈ છે, કેમ કે સવારે ઝાઝા પાણીના લીધે અમારી વાય હતી તે પડી ગઈ છે ફરતે, તમે જોઈ શકો છો. તો અત્યારે હવે મેં દવા છાંટવાનું કરી દીધું છે ચાલુ, તો તમે જોઈ શકો છો. આ ઘેડમાં જેવું ખડ હતું એવું એટલું તો નથી, અહીં ઓછું છે થોડુંક. ફટાફટ દવા છાંટી દઈએ. અને તો અમે એક એક પંપ છાંટી આવ્યા છે અત્યારે અને હવે પી લઈએ પાણી. તો તમે એક સિનેમેટિક શોટનો એન્જોય. સિનેમેટિક શોટમાં જોઈએ છે તો ત્યાંથી આપણું એટલું દૂર થાય છે 66 કેવી. તો ચાલો અત્યારે હવે અમે ફટાફટ પાણી પી લઉં અને પછી દવા છાંટવાનું કરી દઈએ ચાલુ. તો સિનેમેટિક શોટ આવતા રહે. મારી પાસે જે પંપ છે તે આપણે અહીંયા બાજુમાંથી ખેતરથી લેતા આવ્યા હતા. તો તમે સામા મકાન જોઈ શકો છો. અત્યારે હું ત્યાં પંપ દેતા હું અને અત્યારે અમે નીકળી ગયા છે હવે ઘેરે, કેમ કે દવા છટાઈ ગઈ છે. અત્યારે હું આવી ગયો છે ઘેરે. તો હવે આપણે કપડાં બદલાવાના નથી, કેમ કે હજી મંદિરે કામ કરવા જવાનું છે. તો અત્યારે હવે નીકળીએ ફટાફટ મંદિરે. અત્યારે અમે બે મિત્રો આવી ગયા છે અને હજી બે મિત્રો આવવાના છે, તે બીજી ગાડી લઈને આવે છે. તો દવાનો પંપ લઈ લીધો છે. તો હવે ડાયરેક્ટ નીકળીએ મંદિરે. અત્યારે સમય થઈ ગયો છે, અત્યારે 2 વાગી ગયા છે સમય. તો ચાલો અત્યારે હવે નીકળીએ મંદિરે. અત્યારે અમે બંને નીકળી ગયા છે અને બાપુને ગાડી આખવા આપી દીધી છે, કેમ કે મારે બ્લોગ શૂટ કરવો છે એટલે.
મંદિરે આવી ગયા છે અને માતાજીના તો દર્શન સવારે કરી લીધા, તો અત્યારે ફટાફટ કામ ચાલુ કરી દઈએ. તો અત્યારે અમે મંદિરે પૂગી ગયા છે અને અત્યારે દવા છાંટવાનું છે, ભાઈ જાજુ કામ છે. તો અત્યારે આપણે જેમ કામ કરતા જઈએ તેમ જણાવતા જઈએ આગળ. તો અત્યારે કામ કરવાનું છે આપણે જે ઝાડવાની અંદર ખડ છે તેમાં દવા છાંટવાની છે. અને બીજું કામ છે આપણે જે સીટું નીચે પડી ગયું છે ગ્રાઉન્ડની અંદર, તો તે ઉપર મૂકવાનું છે. અને એક જે નળી સાંધવાની છે, રોડ ઉપર તૂટી ગઈ તે નળી સાંધવાની એક છે, તો તે એવું કામ છે અત્યારે. અને આ શ્રીફળનું છે તે ક્લીન કરવાનું છે બધું, તો એવું બધું કામ છે. તો તમને સિનેમેટિક શોટ આવતા રહે. અત્યારે આપણે બીજા બે મિત્રો પણ આવી ગયા છે, તો અત્યારે હવે અમારે કામ ચાલુ કરી દેવાનું છે. તો બીજા 4-5 ઝાડવા વહી ગયા છે, તો ઝાડવા પણ વાવવાના છે આજે, તો તે હું બધું અત્યારે હવે કામ ચાલુ કરી દીધું છે. તો અહીંયા નળી છે જે તૂટી ગયેલી હતી ત્યાં દાટી મારવાની છે, તો તે આ મિત્રોને કહી દીધું છે કે તમે કામ કરી નાખજો. તો અત્યારે હવે મારે દવા છાંટવાની છે, તો હું પંપ ભરીને દવા છાંટવાનું ચાલુ કરી દઉં. આનું નામ છે ગરેજા નીરવ અને શિવમ બાપુ અને નવઘણ છે, તે બંને ભાઈનું કામ ચાલુ કરી દીધું છે. હવે હું દવાનો પંપ ભરીને મારું કામ ચાલુ કરી દઉં. અત્યારે દવાનો પંપ ભરવાનું ચાલુ કરી દીધું છે. અત્યારે આપણી પાસે દવા છે, તમે જોઈ શકો છો, રાઉન્ડ અપ કહેવાય અમારે તો, નામ તો મને આખું નથી ખબર. પાવડર છે કપડાં ધોવાનો અને નમક છે. તો અત્યારે દવાનો પંપ ભરી લીધો છે. તો અત્યારે એક પંપ ખાલી થઈ ગયો છે અને હવે આગળ અમે છાંટતા જઈશું તેમ તેમ આવતા જશે હવે. તો અત્યારે તમે જોયું, અત્યારે આ રીતે કામ ચાલે છે અને હજી પણ અમે જેટલું થાય તેટલું આજને આજ પૂરું કરીશું કામ. તો અત્યારે જે અહીંયા આગળ આપણે મંદિરની આગળ નળી પૂરવાનું કામ હતું તે અત્યારે મિત્રો કરી નાખ્યું છે, દાટી મારવા નથી તે અત્યારે કમ્પ્લીટ કરી નાખ્યું.
તો દેખાય છે તે મિત્રોએ ધોઈ નાખી છે, તો હવે તે એનું આગળ કામ ચાલુ કરશે ને અત્યારે મારે દવાના 3 પંપ હોય છે. શિવમ બાપુને છે તે અત્યારે ઝાડવા ભરી ગયા છે, તો તે એને કાઢીને ખાડા ગારીને કમ્પ્લીટ રહી છે, કેમ કે આપણે ઝાડવા આજે આવ્યા નથી, 2-3 દિવસમાં લેતા આવીશું ત્યારે વાવી દેશું. અત્યારે જે આ શોભાના ઝાડવા હતા તેને કટિંગ કરીને બાંધી દીધા છે અને અત્યારે આપણે નારિયેળીઓ છે તે વધ્યો નથી એટલે ધૂજ માથે ચડી ગઈ હતી, તો તેને અત્યારે ખામણા કરી નાખે છે કમ્પ્લીટ. તો આ રીતે અત્યારે કામ હાલે છે, તમે જોઈ શકશો. ઝાડવાનું કામ હતું તે અત્યારે પૂરું થઈ ગયું છે અને સીટું છે તે અત્યારે મૂકવા આવી ગયા છે. જોઈ શકો છો બધી અત્યારે કેમ પડ્યું છે. તો ચાલો અત્યારે ફટાફટ હવે સીટું મૂકી દઈએ. આપણે જે આ નારિયેળીઓ છે તેના ખામણા કર્યા છે અને આ ઝાડવા છે તેને કમ્પ્લીટ બાંધી દીધા છે અને જે આમાં ખડ દેખાય તેમાં દવા છાંટી દીધી છે. આ બધું જોઈ શકો છો, આ બધું એ રીતે જ કર્યું છે. કામ કર્યું છે આપણે સીટુનું, તો તે પણ બતાવી દઉં. તે હેઠી પડી ગઈ તો તે પછી વ્યવસ્થિત મૂકી દીધું છે અને અત્યારે પાણી નથી આવતું એટલા માટે એમાં ગારો છે, તે હવે પાણી આવશે ત્યારે ધોઈ નાખશું. તમે જોઈ શકો છો અત્યારે. તો આ બધું કામ અત્યારે કર્યું છે અને દવા છાંટી દીધી છે બધા ખડમાં. અને બાકી બીજું જે આગળ બ્લોક ઉપર સીટું મૂક્યું હતું તો તેને પાણી આવતું હતું ત્યારે ધોઈ નાખ્યું છે. તો એવું બધું આજે કામ કર્યું છે. અત્યારે અમારા મિત્રોને બધાને ઘરે નીકળવું છે, તો હવે અત્યારે અમે ઘરે નીકળીએ. હાથ પગ ધોવાના છે, મિત્રો ધોઈ છે અને મારે ધોવાના છે, તો ધોઈ નાખીએ, ત્યારબાદ ઘરે નીકળીએ. તો ચાલો અત્યારે એક માતાજીના દર્શન કરાવી દઉં બરાબરથી. અત્યારે હવે અમારે કામ બધું પૂરું થઈ ગયું છે આજનું. તો અત્યારે હવે મિત્રો અત્યારે ગાડી લઈ લીધી છે, તો હવે અત્યારે અમે નીકળીએ ઘરે. તો ચાલો હવે અત્યારે.
તો અત્યારે હવે મારે ઘરે જવાનું છે. જે બાપુ નતા તે અત્યારે ઘરે વહી ગયા છે અને આજે ધ્વજ વિતરણ કરે છે, કેમ કે ઘરે ઘરે તિરંગા, તે આજે અત્યારે ધ્વજ આપી જાય છે બધી દુકાનવાળાને ત્યાં. તો અત્યારે બધા લગાવે છે.
આને કે હેઠળ મૂકવાનો, પેલી લઈ જવો પડે.
તો અત્યારે આ કામ ચાલુ છે ને અત્યારે આપણે જઈએ ઘરે. ઘરે પૂગી ગયા છે તો અત્યારે જવું છે નાવા. તો ચાલો અત્યારે નાહી આવું. અત્યારે તો હું નાહી લીધો છે અને અત્યારે સમય થઈ ગયો છે, તમે જોઈ શકો છો અત્યારે 7:45 જેવું થઈ ગયું છે. તો અત્યારે હવે જમી લઉં, કેમ કે આજ જમી તો અત્યારે જમી લઉં અને જમીને પછી દુકાને જવાનું છે. તો ચાલો અત્યારે જમી લઉં. હું જમવા બેસી ગયો છે અને તમે જોઈ શકો છો રોટલી છે અને થેપલું છે, સાઈઝ છે, સેવ ટમેટાનું શાક છે, કેરાનું શાક છે, માંડવી પાક, મૂવી ચાલુ છે. તો અત્યારે હું જમવા બેસી ગયો છે અને આજનો vlog આપણે અહીં સુધી જ રાખીએ. આજ થોડોક મોટો vlog થઈ ગયો છે, કંઈ ખબર નથી રહી મને. તો આપણો આજનો vlog અહીં સુધી જ રાખીએ. તો આશા કરીશ મિત્રો કે તમને આપણો આજનો vlog પસંદ આવ્યો છે અને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ પાછા કાલના vlogમાં, ત્યાર સુધી બધાને જય માતાજી.